સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડો.ગીરીશ પંડયા દ્વારા ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશનમાં વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે આગેવાનો અને અધિકારીઓ સાથે મિટિંગ યોજી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિ વિશે જાણકારી મેળવી પ્રવૃત્તિને નાથવા માટે કામગીરી કરવા સૂચના આપી. આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, સામાજિક લોકો ઉપસ્થિત રહી પોતાની રજૂઆતો કરી હતી. ઉપસ્થિત રહેલા લોકોની રજૂઆતને જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા સાંભળી અને તાત્કાલિક નિરાકરણ લાવવા ખાતરી આપી હતી.
ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન પ્રસંગે આજે આગેવાનો, વેપારીઓ અને નાગરિકોનો લોકદરબાર લેવામાં આવેલ. એમાં વિવિધ સૂચનો પણ રજૂ થયેલ છે. ટ્રાફિક સમસ્યા બાબતે પણ રજૂઆતો થયેલી છે. તો આ બધી રજૂઆતો પ્રત્યે સિટી પોલીસ સ્ટેશન દ્વારા કામગીરી કરવામાં આવશે અને આ પ્રશ્નો હલ કરવામાં આવશે. આ ઉપરાંત ધ્રાંગધ્રા નગરપાલિકા વિસ્તારની અંદર રાજ્ય સરકાર દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત આગામી દિવસોની અંદર 90 જેટલા ખૂબ જ સારી ગુણવત્તાવાળા કેમેરાઓ છે એ કાર્યરત થનાર છે, જેના કારણે પોલીસને ગુનાઓ શોધી કાઢવા માટે, કોઈ પણ ગુમ થયેલી વસ્તુઓ છે, વ્યક્તિઓ છે, એને પરત મેળવવા માટે પણ સહાયરૂપ થશે. આપ બધા જાણો છો એમ હાલ સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારની અંદર આ નેત્રમ કાર્યરત છે, જે પોલીસને ખૂબ જ ઉપયોગી છે અને નાગરિકોને પણ ઉપયોગી છે. એટલે આગામી દિવસોમાં લગભગ 2-1 મહિનામાં લીંબડી અને ધ્રાંગધ્રા ખાતે પણ આ કાર્યરત થનાર છે. એમની પણ લોકોને જાણકારી આપવામાં આવેલી છે અને ધ્રાંગધ્રા શહેરની અંદર જે કંઈ સૂચનો છે એ બાબતે અસરકારક કામગીરી હાથ ધરાનાર છે.